હની ટ્રેપની ફરિયાદ નોંધાઈ, કેટલા આરોપી, ક્યાંના આરોપી?
ઈડરના રતનપુર ગામના પ્રવીણભાઈ પટેલ, જેઓ નિવૃત્ત શિક્ષક છે, તેઓ ક્વિક નામની એક ડેટિંગ એપ છે જેના થકી તેઓ મોનિકા પટેલના સંપર્કમાં આવ્યા હતા. તેઓએ અઠવાડિયે દસ દિવસ સુધી વિડીયો કોલ અને ચેટિંગથી એકબીજા સાથે વાત કરી પરિચય કેળવ્યો હતો અને આ મોનિકા અને તેમની માતા વર્ષાબેન, આ બંને પ્રવીણભાઈને વિશ્વાસમાં લઈ અને નરોડા ખાતે અમનીબેનના ફ્લેટ ઉપર એમને બોલાવ્યા હતા. પ્રવીણભાઈ જેવા ફ્લેટ ઉપર ગયા હવે દસ જ મિનિટમાં ત્યાં કિસ્મત ઉર્ફે કાનો એ ક્રાઇમ બ્રાન્ચના નકલી પીઆઈ રબારી બની અને ત્યાં પહોંચી ગયા અને એમને ધમકાવવા લાગ્યા. એની સાથે સાથે બીજા ત્રણ આરોપીઓ સુનિલ, નિર્મલ અને સંજય, આ ત્રણ આરોપીઓ એ સોસાયટીના આગેવાનો બની અને એ ફ્લેટ ઉપર પહોંચી ગયા અને તેઓને બદનામ કરવાની તેમજ મારવાની ધમકી આપી. આ ધમકી આપ્યા બાદ તેઓ પ્રવીણભાઈ પાસે પોતે પૈસા ન હોવાથી દહેગામ પાસે એક એટીએમમાંથી પચીસ હજાર રૂપિયા વિડ્રો કરવા કરાવ્યા એમની પાસેથી અને બાકીના નેવું હજાર રૂપિયા એ ઓનલાઈન ટ્રાન્સફર પર કરાવ્યા. બીજા ટોટલ વીસ લાખ રૂપિયાની ડિમાન્ડ કરી એ લોકોએ અને પંદર લાખ રૂપિયામાં ફાઇનલ સોદો નક્કી કર્યો. પણ પ્રવીણભાઈ પાસે એ વખતે હાથ ઉપર પૈસા હતા નહીં. આથી તેઓએ ચાલાકીપૂર્વક રતનપુર ગામે, એટલે એમના ગામે એમના મિત્રને જાણ કરી અને આ તમામ આરોપીઓને કહ્યું કે આપણે મારા ગામથી બાકીના પૈસા તમને અપાવી દઈશ. એમના મિત્રએ સમય સૂચકતા વાપરી અને ઈડર પોલીસને જાણ કરી, જેથી એ લોકો પૈસા લેવા આવે એની પહેલાં જ આપણે એની એ લોકોની ટ્રેપ ગોઠવી દીધી અને જેવા આ તમામ આરોપીઓ પૈસા લેવા આવ્યા એવા તરત જ આપણે એ લોકોને પકડી અને એમના વિરુદ્ધમાં હની ટ્રેપનો અને ભારતીય ન્યાય સંહિતાની વિવિધ કલમો હેઠળનો ગુનો દાખલ કરેલ છે.
કેટલા આરોપીઓ છે સાહેબ? અત્યારે હાલ?
ટોટલ સાત આરોપી છે, જે પૈકી છ આરોપી આપણે એમાં અટક કર્યા છે. જેમાંથી જે વર્ષાબેન જે છે એમના વિરુદ્ધમાં પાટણમાં હની ટ્રેપનો ગુનો દાખલ થયેલો છે. કિસ્મત જે નકલી પીઆઈ બનીને આવેલા હતા એમના વિરુદ્ધમાં જસદણ અને સુરતમાં એ કિડનેપિંગ અને હની ટ્રેપિંગનો ગુનો દાખલ થયેલો છે. અને સુનિલ શર્મા જેના વિરુદ્ધમાં પ્રાંતિજમાં અને નરોડામાં એમ બે હની ટ્રેપ અને કિડનેપિંગના ગુના તેમજ મારામારીના ગુના દાખલ થયેલા છે.
પ્રવીણભાઈ છે કયા પ્રકારથી?
કોણ?
પ્રવીણભાઈ.
આપને મેં કહ્યું કે જે ક્વિક એપ જે છે, ડેટિંગ એપ, એનાથી સાતેક દિવસથી એ જે મોનિકા છે એની સાથે ચેટિંગ, વિડીયો કોલ વગેરેથી એ એના સંપર્કમાં હતા.
પોલીસે રિમાન્ડ માગી એ લોકો આરોપીની?
હજુ પાંચ દિવસના રિમાન્ડ એમની માંગણી કરેલી છે, હજુ આપ્યા નથી એમાં, પણ એ પ્રક્રિયા ચાલુ છે. હજુ
આરોપી કોઈ ફરાર હોય એમાંથી?
એક મોનિકાબેન છે જેને પકડવાના બાકી છે.